ઓ ભાઈ,
બજાર જતા લઈ દો કે યાર.
બે જડો બજારે જવું.
એટલે દવા દે તું ઉભું રાખવું છું.
એટલે આગળ ટ્રાફિક પોલીસ ઊભી યાર. તમે યાર ઉતરી જાજો, મારા પાસે લાયસન્સ નહીં કે હમણાં પાવતી આલ છી યાર.
અલ્યા તાકાત બહારની વાત હે, પાવતી હાલવાની હું નહીં બેઠો.
તે તમે એટલા મોટા માણસ છો,
અલ્યા તાણી હું કોણ હોય હજુ તું મને નહીં ઓળખતો, એ નહીં ઓળખતા. હમણાં તું દવા દે ખાલી, તાકાત એને હમણાં પાવતી હાલે તો ખબર હે?
પાવતી નહીં હાલવા દો?
ના હાલવા દેવ કદી. અલ્યા રોકી ના બાઈક હમણાં હું બેઠો એટલે.
હારું, હાલવા ના દેતા પાવતી હો.
અલ્યા રોકશી નહીં, હું નહીં બેઠો ચેડે.
સાઈડમાં કર, સાઈડમાં કર થોડું. લાયસન્સ લાય.
પાછળ વાત કરી લો.
ના ચો વાત કરવી લે તો અને ચોપડી લા બાઈક ની.
કોક યાર, કોક
લાયસન્સ લાય તું, બીજું મગજ ગાધાવાળો નકર પાવતી ફાળો હમણાં કીધું હમણાં.
વાત કરો કે યાર,
એટલે મારા કોઈને વાત નહીં કરું તું પપ્પા લાય કે
વાત કરી લો.
મારે નહીં વાત કરું તું લાયસન્સ કે હમણાં હમણાં ફટ કરતો હમણાં પાવતી ફળી જાય હમણાં સો રૂપિયાની હમણાં. રાઈટ
એટલે ભાઈ વાત કરો કે યાર, તમે તો ઉભા રહ્યા હો.
રાઈટ ને ફટોફટ.
કોણ છે સાહેબ, વાત કરજો.
વાત કરો સાહેબ યાર, વાત તો કરો તમે ખાલી.
કોણ છે?
કોણ છે લે ભાઈ?
હું તો કશું નહીં સાહેબ, અહીંથી પેલા કણથી બાઈક ઉપર બેઠો તો રિક્ષા નથી મળતી એટલે.
હું વાત કરી યાર તું.
જોઈ લીધું? લાય ફટોફટ લાવજે ને લસી કાઢું પાવતી.
પાવતી પાડજો બરાબર.
સાહેબ હું જાઉં. હું લાય લ્યો
ગાડી રાખે ને કરો પૈસા હમણાં.
લાવો રૂપિયા નીકળ. સો રૂપિયા કાઢ ફટોફટ કાઢજે. રાઈટ ફટોફટ નીકળ.
સો રૂપિયા લે તું મારા. સો રૂપિયા પાવતી લાવ રહેલા મોટા મોટા માણસની પત્તર ફાડતા સો રૂપિયા લાવજો.
અલ્યા તું મને ઓળખી
મારે કોઈને ઓળખ નહીં, સો રૂપિયા લાવો તમે પેલા.
તો સો રૂપિયા નતા મારા જોડે એટલે તો બાઇકમાં બેઠો હતો.
તો યાર ખોટું તો બોલવાના આવતું, મારા તો સો રૂપિયા ઘટાય કે નહીં?
જો હું તો ખોટું બોલ્યો, મને ઓળખી
ઈ જઈને ઉભા રહ્યા હતા મરેલી ગોજી ઉભા.
ચાલ લે.
નહીં બે હારો ભાઈ.
ઉભું રાખો, ઉભું રાખો કાકા, ઉભું રાખો કે યાર.
શું છે?
ઉભું રાખો તો બંધ કરજો. લાયસન્સ લાવો.
શાનું લાયસન્સ? કશું નહીં મારા ભાઈ તો.
ચમ
નહીં વળી લાયસન્સ લાયસન્સ આનું રાખવાનું હોય.
તો તો કાકા સો રૂપિયા પાવતી ફાડશે. અને આ હેમલેટ કયો છે?
તમ શેની એ હેમલેટ બેમલેટ કશું હું તો ના પહેરું.
તો તો સો રૂપિયા પાવતી ફાડી નાખ. હવે ફાડજો.
શેની પાવતી? એવા પાવતા પાવતા ના ફાડવાના.
લાયસન્સ નહીં કાક.
ઓળખ ઓળખો મને.
ઓળખતા ના પણ લાયસન્સ ના આવે તો પાવતી ફાળો કે
એટલે યાર રાજકારણમાં ફરવા વાળો માણસ, રાજકારણીઓ હંગાત ફરવા વાળો માણસ છું હું. પાવતી ફાડું ભલા આદમી? અને એક એક ફોન પેલી બદલી કરી દેવરાયો, ગાડા નોકરી ઉતરાઈ દે. લાઈટ સાહેબ ને ઉધી ઓળખું હું.
બધાને ઓળખો.
અરે લાઈટ સાહેબ ઉધી ઓળખું, બધા નહીં, બધાને બધાને કોઈ માણસ એવો નહીં, ડીએસપી પોલીસ ગમે તે જે હોય બધાને ઓળખું.
હા, હું કોઈ માણસને ઓળખશો? બલ્લુન ઓળખો? બલ્લુન
બલ્લુ? ના, બલ્લુ તો નહીં ઓળખતો હું.
તો તો તમારે પાવતી થાય જ તાણે.
બલ્લુ કોણ? આ રે વળી ચી હાપના રાફડામાં રહી ગયો આ બલ્લુ? બલ્લુ ને ઓળખતો જ નહીં. સાહેબ બલ્લુ કોણ?
લ્યો પાવતી લ્યો પેલા. બલ્લુ હું પોતે, હું પોતે.
હે,
જો તમે બલ્લુન ઓળખતા હોત ને તો સો રૂપિયા પાવતી ના થોત. લાવો સો રૂપિયા.
અરે બરબાદી એ છેડા જોડ્યા, પોતાના એ સાથ છોડ્યા.
તો તમે જો મારી ઓળખાણ બહાર રહી ગયા યાર.
તમે કહો હું બધાને ઓળખું છું?
યાર આ તો આ તો ઓળખાણ પડી જ નહીં.
હાર તો દવાડી છે ફટોફટ દો.
દવા જોડો.
તમે કહો હું બધાને ઓળખું, ઓળખતા હોત દવા દો ફટોફટ. તો જલભા, આ તો મારું બધું બહી રૂપિયા મળ્યા, કોઈ ના મળ્યું. શું કરશે તાણ હવે?
કશું નહીં, વળી રોચે તો આવી જાય. ઓ
કોઈ કરવું તો પડશે, કોઈક મુર્ગો મુર્ગો પટાવો તો પડશે મોટો.
ભાઈ, બધું તો મને નહીં આવડતું, તમને આવડે છે?
હાર તો હું એક કામ કહું, હા હા તમારે છે ને મોરે જઈને વચ્ચે જઈને ઊભું રહેવાનું.
આગળ થઈ.
કોઈ બાયક વાળા આવતા હોય ને એના ચેડે બે વખત તમારે એના ચેડે બેસી જવાનું. પછી તમારો હોય આવી અને ઉતરવાનું. હું જીધો ઊભું રાખી હું લાયસન્સ માજે પેલા જોડે. એટલે તમારું ઉતરીને શું કહેવાનું ખબર છે કે સાહેબ અરે સાત જણા હતા અને આઠમાં હું આ રીતના બેહાર્યા હતા, એટલે હું ફટ કરતા એની જોડે પૈસા પડાઈ લે.
હા, એ તો સમજી સમજી ગયો, સમજી ગયો, આખી વાત સમજી ગયો.
સમજી ગયો? જો ચલો સાહેબ
મને પેલા સુધી લઈ જાય ને આગળ સુધી.
બેજો
લઈ જાઓ ને યાર.
બેઠા.
હા, જવા દે.
એ એ
ઉભરા આટલા ઉભરા. જા દે ભાઈ. સાહેબ, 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 વાઈન પાવતી ફાડી નાખો.
હા કેમ
આમાં આજે સાત જણા હતા ને આઠમાં મને બેહાર્યો.
સાત જણા હતા લ્યા?
શું વાત કરો યાર? સાહેબ, અમે ત્રણ જણા જ છીએ. એટલે તમે હરું પાડને મને આઠમાં જ બેહાર્યો, સાત જણા હતા.
એ પણ સાહેબ જૂઠું નહીં બોલતા હોય.
સાહેબ, ત્રણ જણા હતા યાર અમે.
એટલે સાત જણા હતા કેમ તઈ જૂઠું બોલે?
સર, પાવતી ફાડો, પાવતી ફાડો.
સાહેબ જૂઠું બોલે? સાહેબ ને જૂઠા પાડો છો?
બંધ કરીએ બાઈક,
ના કે યાર
બાઇક બંધ કર, બાઇક બંધ કર.
બંધ કર.
સાહેબ યાર આવું જૂઠું તો ના હોય યાર. તો આથા તમે બેઠા હો.
અમે ત્રણ જણા છીએ સાહેબ. ઓય બકવાસ કરો ભરે.
બોલ્યા બોલ્યા વગર ભોરા નાખ પડશે હમણે.
પાંચસો રૂપિયા પાવતી ફાળો ચાલુ હોય એનું.
ફાડજો ફાડજો.
અરે સાહેબ યાર આવું ના હોય, અમે તમને ખાલી એટલાથી બેહારી ના હતા ઉપરથી પાવતી ફાળવાની
એટલે બેહારી ચો લાયા? હું તમને પકડી લાવ્યો હોય.
પકડીને તાણે અમારે તો
રૂપિયો નહીં યાર,
લ્યો પાંચસો રૂપિયા કાઢો, ફટાફટ કાઢજો.
પૈસા જ નહીં સાહેબ,
લે પૈસા જ નહીં.
પણ નહીં રૂપિયો નહીં યાર, ખરેખર લ્યો
કેમ રૂપિયો નહીં? તાર જોડે નહીં?
નહીં એકમ નહીં,
તાર જોડે લ્યા, તાર જોડે
નહીં માર ભાઈ.
માર જોડે નહીં
તાર પૈસા નહીં, તાર શું કરશે હોય હવે?
કડકમાં કડક સજા કરો કોઈ.
તો હોય ત્રણ ને મુર્ગા બનાવીએ.
હા હા, મુર્ગા બનાવી દો.
એ ત્રણ ત્રણ મુર્ગા બનો બરોબર. એ તું કેમ
તું કેમ ભોતેરે? તને અલગથી કહેવાનું છે? મુર્ગો બન.
સાહેબ મૂર્ખો બનતા નહીં આવડતું, પણ બલુર બનતો આમ જોરદાર આવડે. બલુર બનાવો ખાલી,
સાહેબ. મારો બલુર જબ્બર બનો યાર.
તમે પણ
જોરદાર બનાય.
તું મુર્ગો બનાવ ચાલ રાખ.
તું મુર્ગો બન.
વાપર્યો મારે મુર્ગા તો આપણે જોયા નહીં, પણ આ બલુર કદી જોયો નહીં,
એટલે હું મારી બલૂર બન મેં કોઈ દડકું જોયું નહીં.
તો બલુર બનાવીએ.
જોઈએ જોવા જ ખરી કેવું બને છે.
હા એ બલુર ભાઈ
એ વાય તું બલૂર બન હેડ.
મારો વર્ષો તું વાળું કે
માછો હાથ કેટલા બલૂર કર જાય તો આ તો અઢાર સરશે ને આગળ જઈ.
હવે આગળ જઈને અધર થતો રહે પાછો.
એ વાત છોડો, તમે એને પકડો કે ના કે નહીં પહોંચી વળો તમે
કેમ?
સાહેબ એની તકલીફ છે, બલુર બન્યા પછી કોઈના હાથમાં નહીં આવતો.
પકડો
એમ એવું છે?
ઓય એને પકડો જલ્દી.
દોડો દોડો
પકડો.
દોડો.
જોડો જલ્દી.